EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામ પંચાયતમાં 56 સફાઈ કામદારોને 20 થી 25 વર્ષથી તેમના કામ માટે માત્ર ને માત્ર મહિને 3250 રૂપિયા પગાર ચૂકવવામાં આવતા વિવાદ સર્જાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામ પંચાયતમાં સફાઈ કામ કરતા વાલ્મીકી સમાજના લોકોને લીમડી ગ્રામ પંચાયત દ્વારા સરકારી ધારા ધોરણ મુજબ પગાર ન ચૂકવતા વાલ્મીકી સમાજ દ્વારા આજરોજ તારીખ 17/12/2024ના રોજ લીમડી પંચાયત પર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર તેમની 20 થી 25 વર્ષથી મહિને માત્ર 3250 રૂપિયા પગાર જ ચૂકવવામાં આવે છે. ખૂબ જ ઓછા પગારમાં વાલ્મીકી સમાજના લોકો પોતાના પરિવારનું ભરણ પોષણ, શિક્ષણ તેમજ પોતાનું ગુજરાન ચલાવી શકે તેમ નથી. જ્યારે સરકારી ધારા ધોરણ મુજબ લઘુત્તમ વેતન 6665 રૂપિયા જેટલો પગાર ચૂકવવાનો સરકારનો પરિપત્ર જાહેર થયેલો છે. ત્યારે લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે શું ગરીબ લોકોના હકના પૈસા તેમનો બાકીનો પગાર પંચાયત પોતાના ખિસ્સામાં મૂકી રહી છે? કયા કારણોથી તેમને આજ દિન સુધી પગાર વધારવામાં નથી આવ્યો? ત્યારે આજરોજ વાલ્મીકી સમાજના હોદ્દેદારો, આગેવાનો, પ્રદેશ પ્રમુખ, માનવ સેવા કમિટીના સભ્યો દ્વારા લીંબડી તલાટી કમ મંત્રી કિરણભાઈ મછારને માનવ કમિટીના સભ્યો દ્વારા પૂછવામાં આવ્યું કે કર્મચારીઓનો પગાર કેમ નથી વધારતા? તેના કારણો અને સવાલો પૂછતા તેમણે સંતોષપૂર્વક જવાબ ન આપી ગોળ ગોળ જવાબ આપી કોઈ ચોક્કસ જવાબ ન મળતા વાલ્મીકી સમાજ દ્વારા તેમને સરકારના ધારાધોરણ મુજબનો પગાર ન મળે ત્યાં સુધી તેઓ ધરણા પર રહેશે. લીંબડી પંચાયતના તમામ પ્રકારના ખાતાની અધિકારીઓ દ્વારા તપાસ થાય અને તેમને સાચો ન્યાય મળે તેવી માંગ ઉઠવા પામી છે. શું આખા લીંબડીની ગંદકી જે ઉપાડે છે તેમને તેમનો હક મળશે કે કેમ? શું વાલ્મીકી સમાજના કર્મચારીઓની તેમની માંગ પૂરી થશે કે કેમ તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Dahod.
અમે વર્ષોથી કામ કરીએ પણ અમને પગારનું 3200 પગારમાં મને નથી પોહાતું, કંઈ સાધન બી નથી હાલતા અમને, તો અમે આંદોલન કરીએ.
અમારી કોઈ સુવિધા જ નથી પંચાયત તરફથી.
સ્ટાર્ટ.
મારું નામ નરેશભાઈ બી સોલંકી છે. આજે લીમડી ગ્રામ પંચાયતની અંદર લગભગ 21/11/2024ના રોજ આવેદનપત્ર આપ્યું હતું કે જે વાલ્મીકી સમાજના જે કામગીરી કે કરી રહેલા હોય અને આજ દિન સુધી પગાર માત્ર ને માત્ર વર્ષોથી માત્ર ને માત્ર 3200 પગાર આપવામાં આવતો હતો અને લઘુત્તમ વેતન પ્રમાણે એમનો પગાર આપવામાં ના આવતો હતો, જેથી કરીને પીએફઓ નથી કપાવવામાં આવતો હતો. મારી સમાજ આરે આ લોકો આ લીમડી ગ્રામ પંચાયત શોષણ કરી રહ્યું એવું અમને લાગી રહ્યું છે. જેથી કરી અને આ પ્રશ્નોનું જો નિરાકરણ નહીં આવે તો અમે આજે ગાંધી ચિંધ્ય માર્ગે હડતાલ ઉપર સામૂહિક જવું પડશે એમ અમને લાગી રહ્યું.
નામ કૈલાસભાઈ બારીયા, વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનમાં મુખ્ય સલાહકાર તરીકે. આજ રોજ અમો લીમડી ગ્રામ પંચાયતના સફાઈ કામદારોના પડતર પ્રશ્નો માટે અહીંયા આંદોલન પર બેઠા છીએ.
અમો વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનના પ્રદેશ પ્રમુખ નરેશભાઈ સોલંકી સાહેબના નેજા હેઠળ અમે અગાઉ 1.5 મહિના અગાઉ તલાટી કમ મંત્રી એવં વહીવટદારને એક લેખિતમાં આવેદનપત્ર આપ્યું હતું કે વર્ષોથી લીંબડી ગ્રામ પંચાયતમાં કામદારો જે વર્ષોથી સફાઈની કામગીરી કરે છે તેમને માત્ર ને માત્ર 3000થી 3200 રૂપિયા પગાર આપવામાં આવે છે. આજે જે 3200 રૂપિયામાં તેમનું ઘરનું ભરણ પોષણ કરી શકે કે તેમના બાળકોને ભણાવી શકે, આવી પરિસ્થિતિમાં પણ છતાં પણ આ સફાઈ કામદારો છેલ્લા 25થી 30 વર્ષથી કામ કરે છે. અમારી માંગણી એટલી છે, અમે જે આવેદન આપ્યું છે એ લઘુત્તમ વેતન મુજબ તેમને પગાર મળવો જોઈએ. બીજી કે તેમને સેફ્ટીના સાધનો કોઈ મળતા નથી, સેફ્ટીના સાધનો મળતા નથી એવં પીએફ પણ તેમને મળતો નથી.